હારો, મને તો ગામમાં મને જ નહીં લાગતું. મન તો એવું કરે છે કોકને લઈને ફરાર થઈ ગયો.
ફરાર? ફરાર શું લેવા? તારો બાપ પેલો સરપંચ મદારીનો ખેલ કરવાનો છે.
કોણ? બાપુ? બાપુ?
હા, બાપુ.
હારો, મને તો કશું ખબર હોતી જ નહીં.
તને હારા એમે ચો ખબર હોય છે? તારો બાપ બધા ખેલ ચૂંટણી જીતવા હાટુ કરે છે.
આપણે શું, આપણે તો ખેલ જોવા હાતર મતલબ, પણ ખેલ બતાવવા આવે છે કોણ?
કાલુ મદારી.
તા તો મજા આવશે.
અરે હેડો તા.
કાગળિયો બાગળિયો તૈયાર રાખજે, તમારું કોમ થઈ જશે. ખાલી સર્વે કરવાનું બાકી છે, બરોબર? ફોટા બોટા રેડી રાખજો ને. હો.
એ તો બધું રેડી જ રાખશે.
હા, હા. અલે ઓ નોના, બજારમાં જતો હોય ને તો જુડી બીડીઓ લેતા આવજે. અરે હટ, બીડીઓ તારે ને ડુહાન પીવાની, આ લેવા મારે જવાનું, એવું કોણ શીખવાડ્યું? કરાવો મિલકતમાંથી બેદખલ કરવાનો કાગળિયોની તૈયારી. તને તો એ જ આવડે ને, બેદખલ કઈ નોખીશ, બેદખલ કઈ નોખીશ. તું મારો બાપો અને તું મારો ભાઈ ના હોત ને તો રાતો રાત કાપી નોખત તમને. વકીલ સાહેબ, મારા નાના છોકરાનું આમાં કશું રાખતા ના, કશું નહીં. આટલી વખત જોઉં છું, ઘડીએ ઘડીએ બીડીઓ લેવા નહીં જવાનું. ના, વાંધો નહીં વકીલ સાહેબ, ના કશું કાગળિયું, ગયો બીડીઓ લેવા.
ઓ બાપા, જોરદાર ઘોડો તો.
ફોટા બોટા તૈયાર રાખો, હું આવું છું લેવા, બરોબર? હા, હા, બરાબર હો. અલે એ ભૂરા, કાલુ મદારી આવ્યો, બસ સ્ટેશન જઈને લઈ આઈ જા.
હું નહીં જતો બાપા, જોરદાર ઘોડો તો છું.
કીધું ને એક વાર લઈ આય.
ના, હું નહીં જતો.
કીધું ને એક વાર લઈ આય.
જાઉં ચમનો, કાકો ગાડી લઈ બીડીઓ લેવા ગયો છે.
બાઈક નહીં, પણ ભગવાને બે ટોટિયા તો આલ્યા છે ને, લઈને જ આવજે, નહીં તો રપા રપા કાઢ, રપા રપા.
પુષ્પાનો ભૂત હજુ બાપુ પર એ ઉતર્યો જ નહીં. કોઈ હશે આ કાલુ મદારી, મારો હારો. પેલા તો કોકના ખેતરમાં જઈને જ જાઉં.
અરે, કોકનો પાદવાનો અવાજ આવે છે ને.
અલ્યા સવી ડોશી આઈ. અલ્યા પાણી ડબલું ડબલું છે નહીં. ડેબુ. હાય. હવે કાલુ મદારી લેવા જાઉં. અલ્યા કાલુ મદારી હજુ ના આવ્યો, કઈ હશે યાર? ચારે આવશે યાર કાલુ મદારી?
ગ્રાન્ટોનું હારું ખરું છે, જેટલી ગ્રાન્ટો આવી રહી છે. ઓહો ગોપા, બેસ બેસ, શું થયું? બેસ બેસ ભાઈ, બેસ છોરા, બેસ.
આય હા. સરપંચ સાહેબ, હું તો આને બનાવવા માંગતેલો ડોક્ટર, પણ હારો ફરવે છે આ તો ચોરીનું ટ્રેક્ટર.
ઓ તારી માની, ચોરી ટ્રેક્ટર વીરો છું લ્યા. લાલા, ચોરી તો નહીં કરતો ને?
નહીં કરતો ચોરી.
હું તય હવે હું તય તે લાલે આજે થू તોલી તલ્યું છે.
અલ્યા કાલુ મદારી, તું અહીં? મેં તો તને લેવા હારું મારો સોરો મોકલ્યો છે.
હજુ તય નહીં મળતો બોલો, મને તો નથી લેવા આવ્યો તાલો થોલો.
મારો હારો ચો મર્યો તા?
લાલા, આજે તે શું તોલી તલેલું?
કશું નહીં.
હતું નહીં? હું બોલે અત્તળ બત્તળ બંબે બો અત્તી નબ્બે પુલે થો.
ઓ મારા હારા તે બીજે હોય પીવા મારી દે હે.
એક જ પીધેલી.
એક તું જાવડે હારા ઉડે, હું ઘેર આવું તને આલું હું બરાબર નહીં.
સંસ્કાર ખરાબ થઈ ગયા સોરાના, તમારે સંસ્કાર ખરાબ થઈ ગયા. ગોપાભાઈ, કંટ્રોલ રાખો. આય ભાઈ કાલુ મદારી, આય આય ભાઈ કાલુ, આય આય. સારું થયું તું આવી ગયો. મારો થોરો તો તને હોતો હોતો ચોય રખડતો હશે. લાય ફોન કરી લે. હાલે.
એટલે આ બાપુનો ફોન આવ્યો, ઉઠાવું ના ઉઠાવું?
સરપંચ સાહેબ, આપણે પેલો કાલુભાઈ પેલો પાડો આલેલો ને, એ પૈસા આલવાનું ના પાડે છે.
અલા, મેં તઈ તમારો પાલો લીધો છે અને મેં તઈ પૈસા આલવાની તમને વાત કરી.
અલ્યા તું નહીં યાર, એ બીજો કાલુ છે, બીજો કાલુ.
એવું તે ને?
લાય ઉઠાઈ લેવા દે. બોલો બાપુ.
કાલુ લીધા વગર આવ્યો ને તું તો રપા રપા કાટુંગા, રપા રપા.
હા બાપુ, હા, લઈને જ આવીશ. કઈ હશે યાર કાલુ મદારી?
સમજી ગયો?
હા સરપંચ સાહેબ, હું લઈને આવું. હા, એને હું લઈને આવું હો.
હાલો ચાલો, ફોન જ નહીં ઉઠાવતો. કાલુ કાલુ આફેના એવો ખેલ બતાય, એવો ખેલ બતાય કે આ વખતની હોય સરપંચની ચૂંટણી હું જીતી જઉં એમ.
તમે ટેન્શન ના લેતો થલપન સાહેબ, આ વખતે હોય દોમના થલપન તમે.
હા, એ જ, એ જ. ચૂંટણી જીતવા કાલુ મદારીને લાયો છે એમ ને? હું જોઉં છું તું ચમણી ચૂંટણી જીતો છું. કરાવો મિલકતમાંથી બેદખલ કરવાની કાગળિયોની તૈયારી. શું કે તારા બાપુ એ?
શું તે ચલો?
કઈ નહીં, કઈ નહીં, તું તાર ચૂંટણીની તૈયારી કર. હા હા, અમે તો અમારું કામ જ કરીએ છીએ.
જો થલપન સાહેબ, ખર્ચો થશે, પૈસા ખર્ચવા પડશે.
વાંધો નહીં લે, બહુ પૈસા છે આપણી જોડે. લે 10,000 રૂપિયા ટ્રાન્સફર કરું છું UPI થી.
ચાલ દો.
જોઈ લે, આવી જાય.
મેસેજ આવી ગયો એટલે આવી ગયા છે. હું શું કહું છું?
હા.
પણ તમારો થોલો મને લેવા દયો છે.
હા.
એને ફોન તલો ને બતાલા.
દઈ જો ને, મારો હારો કઈ રખડે છે.
તલો યાર, બતાલો, લાદો ને ઉભો લેવો છે મારી.
મારું, મારું, હો, મારું ફોન. હારો કઈ રખડતો હશે.
આ કઈ હશે યાર આ કાલુ મદારી? એની વાત જોજો ને થાચો. હજુ બાપુનો ફોન હોય આવશે. એ આવ્યો કેતો કેતો મ્યા. હવે શું જવાબ આલે આ બાપુ?
મારો હારો ફોન નહીં ઉઠાવતો. અરે ઓ ગોપા, પેલો કાલુ ઉધારીયો મળ્યો કે શું? હારો પાડો હોય વેચી ખાઈ ગયો છે, પણ પાડાને પૈસા નહીં આલતો. મળ્યો?
નહીં મળે યાર સરપંચ સાહેબ.
ઉઠાઈ લેવા દે. હા બાપુ.
આજે તું એને લીધા વગર આવ્યો ને તો તને ઘરમાં હોય નહીં પહેવા દો, મારા ઘરમાં હોય નહીં આવવા દો તને. આજે તું એને લઈને જ આવજે.
ઓ તારી, આ તો ઘરમાં પહેવા દેવાનું ના કે.
આજે તું એને લઈને જ આવજે. હો.
હા હા સરપંચ સાહેબ, હું લઈને આવું હો.
અરે કંટાળ્યો. અરે આવો છે તો ઘેર આવશે. લાય હા ઘેર જવા દે.
ચલો થલપન સાહેબ, આપણે થેલની તૈયારી તલીએ.
હા, ચલો ચલો કાલુ મદારી, ચલો. એવો ખેલ કરજે, એવો ખેલ કરજે કે આખા મુઠ્ઠીમાં નહીં, મુઠ્ઠીમાં.
તમારી મુઠ્ઠીમાં આવી જશે.
હું કહું છું કાલુ, તું ખેલ બતાવે શોનો એમ?
એ બધું થલપન સાહેબ તમે માલી ઉપર થોડી દો. એવો થેલ બતાવી, તેવો થેલ બતાવી તો તમે એમએલએ હોય બની જતો, બોલો.
ખેલ ખતરનાક થવો જોઈએ.
ભલે એકદમ તકતાર.